राधनपूर खाते सोड राधनपूर विधानसभा एक राष्ट्र एक चूटणी संदर्भ प्रबुद्ध नागरिक सम्मेलन योजा પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સોળ રાધનપુર વિધાનસભા એક રાષ્ટ્રીય ચૂંટણી સંદર્ભ સોળ રાધનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું આ પ્રસંગે માનનીય કે પટેલ પૂર્વ મહામંત્રી ભાજપ ગુજરાત અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને સુરજ ગીર ગોસ્વામી અને વન નેશન વન ઇલેક્શન પાટણ જિલ્લાના ઇન્ચાર્જ દાદુજી અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભીમાભાઈ ચૌધરી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ

વન નેશન વન ઇલેક્શન એના માટે મંતવ્ય દૂર દ્વારા પણ ખૂબ બધી રેલીઓ અને ખૂબ બધા જાગૃતિના કાર્યક્રમ થયા છે આવા પ્રકારે અનેક સંસ્થાઓએ પણ કામ કર્યું જેમાં દેશનું હિત રહેલું વન નેશન વન ઇલેક્શન જો એક જ ઇલેક્શન આવે તો લોકોને પણ માગણી કે વારંવાર ઇલેક્શન આવવાથી વિકાસના કામ અટકી જાય ખૂબ ખર્ચ વધી જાય લોકોને હેરાન થાય તો એ બધામાંથી મુક્તિ મેળવવા માટે

અને એ પ્રકારે આજે રાધનપુર ખાતે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ મળ્યું હતું જેમાં જે સુધી આ દેશમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી ત્રણસો નો દુરુપયોગ લોકસભાની કોંગ્રેસે ચૂંટણી અગિયાર મહિના પહેલા કરી અને કેટલાક રાજ્યો નવા બન્યા એના કારણે આ સાયકલ તૂટી છે પણ આના કારણે અનેક અડચણો દેશમાં સતત જુદી જુદી ચૂંટણીઓ થવાના કારણે વહીવટીતંત્ર આચાર સંહિતા ખર્ચાઓ વિકાસને પણ અવરોધરૂપ આવા અનેક પરિબળો એ છે ત્યારે સમગ્ર દેશની જનતા ઈચ્છે છે કે ફરી એક વખત દેશની અંદર આ બંને ચૂંટણીઓ એ સાથે યોજાય અને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજાય તો અનેક પ્રશ્નો અને લોકોને પણ એના વિકાસ માટે એના ડેવલપમેન્ટ માટે ખર્ચમાં પણ ખૂબ બધો ઘટાડો થાય જે દેશના વિકાસમાં વપરાય અને એટલા માટે આ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને ગુજરાતમાં પણ આ દરેક વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો યોજાઈ રહ્યા છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડોક્ટર વકીલ એન્જિનિયર પ્રોફેસર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આવા અનેક સમાજના પ્રતિષ્ઠ લોકો ઉપસ્થિત રહે છે અને આ વિષય એમને જ્યારે મૂકીએ છીએ ત્યારે એ લોકો પણ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાની આ વાત એ લોકો સમક્ષ લઈ જઈને એક સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યમાં એક જન આંદોલન બને કે ભાઈ જે રીતે ક્વિટ ઇન્ડિયા હતું આંદોલનમાં કે ભારત છોડો એવી રીતે ફરી એક વખત ચૂંટણીઓ સાથે થાય એના માટેનું જનમાનસ તૈયાર કરવા માટે આ વિષય લોકોની વચ્ચે મૂકી રહ્યા છીએ અને લોકો આ વિષયને ખૂબ આવકારી રહ્યા છે વધાવી રહ્યા છે અને એના માટે તૈયાર પણ થયા છે সুপেরিটি সুপারটি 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 সুপারটি